આપણી થમ્સઅપ આવી ગઈ છે. બાકાજી કે માલ લે. અમારા થમ્સઅપનો ચેલેન્જ વિડીયો હોય ને તો કોમેન્ટ કરી દેજો, દાબી દે. પીતીઓ હોતે ઉડે તો જ આ બાવરિયા. માતાજી મિત્રો, ફરીથી મારા ફાંગા જેવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો જય દ્વારકા, જય દ્વારકાધીશ. આર્યનભાઈ અમારે દાબા મહિનો હારી પેટનું રોટલી ઘટાડી દીધી આર્યનભાઈ તો. અમાર બેન તો દાંત જ કાઢે છે. આની કોમેડી ચાલુ છે તો આ દાંત કાઢે છે. નાસ્તો કરી લઈ પછી મળીએ. મેં જમી લીધું ને આર્યન હજી ઘરશે.
તો મિત્રો, ગ્લાસ લઈ લીધા.
ઊભો નથી થતો, બોલો. આખો ગબરું ગરવો ઠાલો કરી લીધો ને હજી ઊભો નથી થતો.
એ ચા પી જાવ.
અત્યારે હું આર્યનભાઈ
તો મિત્રો, અત્યારે ડેરીએ પૂગી ગયા છે. આ આપણી ડેરી છે, તમે જોઈ લો.
થમ્સઅપ લેવા, કારણ કે અમારે ચેલેન્જ વિડીયો કરવો છે, તો જોતા રહેજો.
આ આપણી ડેરી
આપણે ડેરિયા વહી ગયા.
Hold me close till I get up. Time is barely on our
ના ના, કિલો એક બટેટા કર દાલ. અમારા ચેલેન્જ વિડીયોનું કામકાજ ચાલુ છે. આ બેન અમારા કેમેરામેન છે, અમે બે ચેલેન્જ વાળા. જોતા રહેજો આગળ આગળ.
જો મિત્રો, ચાલુ થઈ ગયું છે. તમને જાજુ દેખાડવામાં નહીં આવે. પાર્ટ 2 જોવો હોય તો કોમેન્ટ કરી દેજો, 2 દિવસ પછી મેકાઈ જશે.
અત્યારે અમારે ચેલેન્જ વિડીયોનું ગોઠવાઈ ગયું છે. હા, એક કેમેરો ગોઠવ્યો છે. તો અમે અમારા બેનનો ચેલેન્જ છે.
અમારા મિત્રો, આખો જોવો હોય તો પાર્ટ 2 હાટું કોમેન્ટ કરી દેજો, 2 દીમાં આવી જાય.
હા, એડિટ થતા વાર લાગે મિત્રો. તો અત્યારે અમે બધા જય શ્રી રામ કરવા મેના હી ઉંદરા મારે દેખાડું. અત્યારે મેણી માથા આવી ગયા હી, મણી માથા આવી ગયા હી. તો અત્યારે અમે જમીન પર આવી, ઓલો ડીઝલ ઠાલી કરવા ગયો હે. તો જો અત્યારે આવો કંઈક વ્યૂ છે. અત્યારે તો વાં તડકો હતો, અહીંયા સાયો હોય એવું કંઈક છે. આ બાજુ સાયો હોય, ઓલી બાજુ તડકો હોય. પાકિસ્તાનના ભારતને કેવું આડું હાલે, અહીંયા એવું જ આડું હાલે. તો ઓડી ગયું કા. આજે મેં કોમેડી મારા. તો મિત્ર, બન્યા રહેજો આપણા બ્લોગમાં. જમીલભાઈ મુન્ના બડા પ્યારા હે. અત્યારે ખાઈ પીને આવી ગયા હે. આર્યનભાઈ ખાય છે, પછી કંઈક આગળ વાત કરી હું કરી આજ, જોતા રહેજો. ફોન લાઈન બેહી ગયા છે બાલુબેન ને બધા. જમીલભાઈ, કોમેડી મારજે એક.
સારું ને.
તો હાલા 17 કલાક ફોન જોઈ લીધો છે. અને અત્યારે મહેમાન આવે તો સોડા લેવા જ આવી છે. હું નારીને બે બે જાય તો દુકાનેથી આવી ગયા, ક્લિપ લેતા ભૂલી ગયા છે. અમારે જેમ બેઠા ઈ આર્યનભાઈ ખોટું લાગી ગયું છે. હવે બોલતો નથી તો હવે કંઈક થયું, બીજું શું હોય? આપણે ક્યાંય શું કરીએ હવે? અત્યારે આપણી થમ્સઅપ આવી ગઈ છે. બાકાજી કે માલ લે. અમારા થમ્સઅપનો ચેલેન્જ વિડીયો હોય ને તો કોમેન્ટ કરી દેજો, દાબી દે. પીતીઓ હોતે ઉડે તો જ આવે બાવરિયા ઘા. એક હારે હાથ હાથ લઈ જાય ઈ દીકો ઉડે તો જા. લાવે.
अब चलते हैं.
कहाँ पे चलते हैं?
લાડી તો ભૂંગળી ભાંગી ગઈ છે.
આર્યનની મરી ગઈ નથી આવતો.
એકવાર આપણે જઈ ટ્રાય મારી હું કે હાલો ચલતે હમ.
દોનો ભાઈ, દોનો તો ભાઈ.
એ.
હા, હાલો હાલો, ક્યાં જાવ?
હાલો તો.
देख सकते हो, आ गया वो.
દેખ તો કયો અને બરી ગઈ હતી, આવડો જ છે ઈ. અને બરી ગઈ હતી મિત્રો. તો આવને અમને બોલાવતો જ નતો આવડો. જો ભાઈ ગો, હમણાં વિડીયો બંધ કરી દે ને, હમણાં વિડીયો બંધ કરી દે ને એટલે ઈ વયો જાય. હા, જોજો, 100%ની ગેરંટી દઈ દઉં.
પૂરતો જ છે.
Few moments later.
જો મિત્ર, વિડીયો બંધ કરી દીધો ને તો વયો ગયો. જો હો, વયો ગયો. જો કયો વયો ગયો. જો આમ ઘરમાં જતો હતો ને ડાયરેક્ટ અહીંથી વયો ગયો. જો જો મિત્રો, જો હોય પાછો વયો ગયો. આ વિડીયોમાં આવે, ઓમ નહીં આવે. બરી ગઈ, બરી ગઈ છે. જો મિત્રો, જો સાચું કહેતો હતો ને, જો જોઈ રહ્યા ને, જો હું વિડીયોમાં આવે, કારણ કે એને બધા વિડીયો જોવે ને, ભરી ગઈ છે મિત્રો. અમને બોલાવતો બંધ થઈ ગયો મિત્રો.
એની બરી ગઈ છે આજે. એને શું થયું તો અમારે ભેગો રખડતો જ નથી. ખાલી વિડીયોમાં આવા આટો જ કરે.
કાંઈ વાંધો મિત્રો, ન બોલાવતા આપણે શું છે?
આપણે કઈ એના હાટુ ભૂંગળી થોડી ભાંગી છે, મૂકો એમ તો.
હાલો હાલો ભાઈ, હાલો. એ બોલાવે ને કાંઈ નહીં, આપણે વાગી.
આપણે ક્યાં એના હાટુ ભૂંગળી ભાંગી છે?
મિત્રો, અત્યારે નીકળી ગયા ગુલ્ફી લેવા હો, ઉડે તો જા. હું નારાયણભાઈ બે ગુલ્ફી લઈને નીકળી ગયા. જો તો હવે પાછા નીકળી ગયા ઈ ગુલ્ફી લઈને. 20 20 વારી મારવાની થાય હો આજ તો, ઉડે તો જા. ટણનનનન ટણનનનન ટણનનન ટણનનનન ટણનનનન ટણનનન ટણનનનન ટણનનનન. ગુલ્ફી માવો લઈએ 20 વાળી, ઉડે તો જા. હાલો બધા કોણ ખાવા હો ભાઈ, પાર્ટી ચાલુ છે મારે. શું નાખે? ભલે ને ફેરા નાખે તો ગાઈસ અત્યારે.
Through the wastelands, through the highways, and on and on we'll go.
જો મિત્રો, આપણો ગીરનાર. તો ભાઈ લોકો, આ આપણા ખોડિયાર મંદિરનું, ખોડિયાર મંદિર છે. તમને વિડીયોમાં દેખાતું જ હશે, ઝૂમ કરીને દેખાડી દીધું.
आसमान में बादल और खेतों में होलैंड लोगों का दिल जीत लेता है।
આપણું ખોડિયાર મંદિર છે. હમારા હોલેન્ડ.
The storms we chase are leading us, and love is all we'll ever trust. Yeah, no, I don't wanna waste what's left.
આપણા સોલાર ધોવાઈ ગયા. મિત્રો, નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા. 2 લાખનો શર્ટ ને 1.5 લાખનો લેંઘો પહેરી લીધો હોય. 50,000ના વાર ઓરવીન રેડી થઈ ગયા છે. હવે જવાનું છે ડેરી. હારી નાવા ગયા. હાલો હવે જોઈ ગાડીમાં કેની ચોલી લીધા. આર્યન ભાઈ નાવા ગયો તો.
તો મિત્રો, આપણે દૂધ લઈને ભાગી ગયા જાલંધર બાજુ, કારણ કે દૂધ આપણે ત્યાં દેવાનું હોય.
ડીઝલનો કાટ ખાઈ ગયો તો એ કાઢવા ગયા હતા. તો હાલો જઈ ડેરી આવી ગઈ, આપણી ડેરી છે.
તો હાલો હવે ત્યાં જઈને મળીએ. તો મિત્રો, જાલંધરથી પાછા આવવા મીના હી.
આજ પડી ગઈ એટલે દૂધ ભરવાનું હોય સવારમાં આજ હોય.
ગાડી થયેલા ચકમચક હો ઉડે તો જ આ.
હવે ઘરે જઈને મળીએ.
અને કારખાનાનું કામ ચાલે તો એ તમને દેખાડી દીધું. તો જોઈ.
અત્યારે ઘરે આવી ગયા, હાથ પગ મોઢું બધું ધોયું. તો આ વ્લોગને આપણે અહીંયા જ એન્ડ કરી. તમને અમારો વ્લોગ સારો લાગતો હોય તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. મળી કાલ નવા વ્લોગને. બધાને જય વછરાજ, બાય બાય.